હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું લીલા કાતરાની ચટણી. લીલા કાતરા આપણને સિટીમાં તો ખૂબ ઓછા જોવા મળે છે. ગામડામાં જ્યાં આંબલી હોય છે ત્યાં આપણને સરસ લીલા કાતરા મળી જાય છે. તો હું માર્કેટે ગઈ હતી અને મેં લીલા કાતરા જોયા હતા, તો હું લઈ આવી છું. અને ચાલો હું તમને બતાવીશ લીલા કાતરાની ચટણી. તો જો અહીંયા મેં બે ચાર દિવસ પહેલાં કાતરા લીધેલા હતા, એટલે થોડા પહેલાં થઈ ગયેલા છે. તો ધોઈને અને કટકા કરીને અને લીલા કાતરા લીધેલા છે, જે મેં દોઢસો ગ્રામ લીધા છે. એમાં આપણે પચાસ ગ્રામ જેવા શિંગદાણા નાખીશું. મેં પચાસ ગ્રામ કાચી શીંગ લીધેલી છે અને પાંચથી છ મરચાંની કટકી કરીને લીધેલી છે. હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું, ચપટી હળદર કલર માટે નાખીશું, કેમ કે આપણી ચટણી કાળી ના લાગે એટલા માટે. આંબલીને બેલેન્સ કરવા માટે આપણે ખાંડ લીધી છે અહીંયા, કેમ કે આંબલીની ચટણી ખાટી ના લાગે એટલા માટે દોઢ ચમચી જેટલી મેં ખાંડ લીધેલી છે અને સૂકું મરચું અડધી ચમચી લીધેલું છે. હવે આપણે નાખીશું એમાં લીલા ધાણા. અહીંયા મેં ધોઈને સાફ કરીને લીલા ધાણા લીધેલા છે. હવે આને આપણે મિક્સરમાં સરસ રીતે પીસી લેશું. જરૂર પડે તો થોડું પાણી નાખવાનું છે, ના જરૂર પડે તો આપણે પાણી નાખ્યા વગર સરસ રીતે ચટણીને પીસી લેવાની છે. તો જુઓ, આપણી ચટણી સરસ રીતે પીસાઈ ગઈ છે. ચટણીને આ રીતે દરદરી જ રાખવાની છે, કેમ કે એકદમ લીસી નથી કરી નાખવાની. અને આ ચટણીને પીસવા માટે મેં જે પાણીનો ઉપયોગ કર્યો છે તે આ નાનો બાઉલ છે, એ બાઉલ અડધો બાઉલ પાણીનો ઉપયોગ કરેલો છે, એટલે આપણી ચટણી સરસ રીતે પીસાઈ જાય છે. તો જો આ રીતનું દાણેદાર ચટણી રહે એ રીતનું આપણે પીસવાનું છે. હવે આપણે ચટણીને બાઉલમાંથી લઈ લેશું. તૈયાર છે આપણી લીલા કાતરાની ચટણી. આ ચટણીને તમે પૂરી, પરાઠા, મેથીના થેપલા, ભાખરી, રોટલો ગમે તેની સાથે ખાઓ તો ખૂબ જ ટેસ્ટી લાગે છે, કારણ કે તે તીખી, ખાટી અને ખાંડ નાખેલી છે એટલે મીઠી. તો આ ચટણી તમે જરૂરથી ઘરે બનાવજો અને મારી આ રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.